બે દિવસ પહેલા અમદાવાદના બોપલ વિસ્તારમાં એમઆઈસીએમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીની હત્યા થઈ હતી. હત્યા કરનાર કોઈ સામાન્ય વ્યક્તિ નહીં પણ સરખેજ પોલીસ સ્ટેશનના ફરજ બજાવતો વિરેન્દ્રસિંહ નીકળ્યો. તો એ કોણ છે અને એના કયા કયા કારસ્તાન છે તે જાણી આપ પણ ચોંકી ઉઠશો.
વિરેન્દ્રસિંહ પઢિયાર એ અમદાવાદ ગ્રામ્યના બાવળા તાલુકાના આદરોડા ગામનો વતની છે અને તે વર્ષ બે હજાર નવમાં પોલીસ તરીકે ભરતી થયેલો છે. ગરમ મિજાજનો આ કોન્સ્ટેબલ અનેક વખત લોકોની સાથે નાની નાની વાતોમાં ઝઘડો કરતો હતો અને તે દારૂ પીવાનો પણ શોખીન હતો. વિરેન્દ્રસિંહ પઢિયાર પોતે ગુજરાત પોલીસમાં ફરજ બજાવે છે અને આવી જ રીતે હત્યા કરીને કોઈનો જીવ લઈ લે છે, ત્યારે તમે પણ વિચારી શકો છો કે એક કોન્સ્ટેબલ કે જેણે મોટો ગુનો કર્યો છે અને સાથે સાથે તેણે છરીથી હુમલો કરી હત્યા પણ કરી છે. વિરેન્દ્રસિંહ યાદવ પોલીસની નોકરીમાં પણ સરખી નોકરી કરતો ન હતો તેવી માહિતી પોલીસના સૂત્રો તરફથી મળી છે. વિરેન્દ્રસિંહ પઢિયાર કે જે પહેલેથી જ ક્રાઇમ કરવામાં માહિર હતો. બાવળામાં એક બિલ્ડિંગ છે, તે બિલ્ડિંગમાં તે કોલ સેન્ટર પણ ચલાવતો હતો અને તેમાં તેની ભાગીદારી હતી અને ગ્રામ્ય એલસીબીએ છ વર્ષ પહેલા રેડ કરી તેની ધરપકડ પણ કરી હતી. ત્યારે વિરેન્દ્રસિંહ સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો હતો અને પહેલેથી જ કાળા કામ કરવા તે વિરેન્દ્રસિંહના મગજમાં ચાલતું હતું, એટલે તે આરોપી હોય તેવી માનસિકતા ધરાવે છે. ત્યારે દારૂ પીને મજા કરવી તે તેના સ્વભાવમાં જ રહ્યું છે. પોલીસના સૂત્રો તરફથી વાત કરવામાં આવે તો વિરેન્દ્રસિંહ ભૂતકાળમાં સાણંદ પોલીસ ઇન્સ્પેક્ટરના રૂપિયાનો પણ વહીવટ કરતો હતો અને રોફ જમાવતો હતો. ત્યારે વિરેન્દ્રસિંહે જે કામ કર્યું છે તેને લઈને ગુજરાત પોલીસમાં ગુસ્સો જોવા મળ્યો છે. સામાન્ય ઓવરટેક જેવી બાબતમાં કોઈની હત્યા કરી નાખવી તે કેટલા અંશે યોગ્ય છે જે તમે પણ સમજી શકો છો, પરંતુ દારૂના નશામાં તેણે આ કામ કર્યું હોવાની માહિતી સામે આવી છે. વિરેન્દ્રસિંહ પઢિયાર કે જે છેલ્લા પંદર દિવસથી સિક લીવમાં હતો, તેમના પરિવારમાં કોઈનું મરણ થઈ ગયું હોવાથી તે સિક લીવમાં હતો અને પોલીસ સ્ટેશન આવતો ન હતો. તે પોલીસ સ્ટેશનમાં જનરલ ડ્યુટી નિભાવી રહ્યો હતો અને વારંવાર રજા ઉપર ઉતરતો અને કોઈને ગાંઠતો પણ ન હતો. ત્યારે આવા પોલીસ કોન્સ્ટેબલના કારણે જ ગુજરાત પોલીસના ધજાગરા ઉડી ગયા છે.